અમદાવાદમાં સીઆઈઆઈ કાઉન્સિલ વેસ્ટર્ન રિજન વર્ષ બે હજાર ચોવીસ પચીસની બેઠક મળી હતી. આ બેઠકમાં ચાર રાજ્યોના સીઆઈઆઈ કાઉન્સિલના સભ્યો હાજર રહ્યા. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi આ બેઠકમાં હાજર રહ્યા. બેઠકમાં ગુજરાત, ગોવા, એમપી, મહારાષ્ટ્રના સભ્યો હાજર રહ્યા. બેઠકમાં આંતરરાજ્યોના સદસ્યોએ ગૃહમંત્રી સાથે ઇન્ટરેક્શન કર્યું. બેઠકમાં સીઆઈઆઈ સદસ્યોએ ઉદ્યોગ પોલિસી અંગે પણ વાત કરી. સભ્યોએ સરકારની ઉદ્યોગ અંગે પોલિસીની માહિતી પણ મેળવી હતી. ગૃહમંત્રી ઉદ્યોગકારોને ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ માટે આવકાર્યા હતા.
तीन करोड़ रुपए तक ये लाभ मिल रहा है। ये भी अपने आप में एम एस एम ई सेक्टर के लिए बहुत ही महत्वपूर्ण है। दो हज़ार चौदह में पचास करोड़ कमाने वाली एम एस एम ई को तीस प्रतिशत टैक्स देने पड़ रहे थे, आज वो घट के पच्चीस प्रतिशत तक हुआ है। पच्चीस प्रतिशत तो हुआ, एमएससी में एम एस एम ई में टैक्स कम हुआ, साथ में कहीं ना कहीं फैसिलिटीज बढ़ी है, हमारा इंफ्रास्ट्रक्चर बढ़ा है। खास करके अगर मैं मेरे राज्य की बात करूंगा तो जिस प्रकार से हम लोग जी I D Cs को इम्प्रूव कर रहे हैं, जिस प्रकार से उसको हाईटेक बनाने की कोशिश कर रहे हैं, आने वाले दिनों में ये एम एस एम ई के लिए बहुत ही बड़ी अपॉर्चुनिटीज प्रूव होगी।
બેસિકલી આ જુદા જુદા સિટીઝમાં અમે હોસ્ટ કરીએ, એટલે જ્યારે આ બધા જુદા જુદા સ્ટેટના લોકો અમદાવાદ આવે તો એમને ફર્સ્ટ હેન્ડ આપણી ગુજરાતની ઇકોનોમી કેવી છે, અહીંની ઓપોર્ચ્યુનિટીઝ શું છે, અહીંની ગવર્મેન્ટ પોલિસીઝ કઈ જાતની, કઈ પ્રકારની નવી પોલિસીઓ છે, એ બધું એમને શીખવા મળે. એટલે it is a forum for us to showcase Gujarat અને એનાથી ઓફકોર્સ ઇન્વેસ્ટમેન્ટ્સ અને ઇન્ટરેસ્ટ આપણા સ્ટેટમાં પણ વધી શકે.